આજે આપણી શાળામાં પ્રવેશ ઉત્સવ છે, જે અંતર્ગત સરકાર તરફથી બાળકોને જે કંઈ સાહિત્ય આપવામાં આવે છે, બાળકોને એના વિકાસ માટે, ભણતર માટે જે કંઈ ઉપયોગી છે, કેવી રીતે શિક્ષણમાં સુધારો કરવો, તે તમામ સાહિત્ય અહીંયા અત્યારે મૂકેલું છે. જે સરકાર તરફથી માનો કે પ્રોજેક્ટ બુક આપેલી છે, ચિત્ર પોથી છે.
ધોરણ 1, 2.
બરાબર, દરેક ધોરણ માટે. આ બધી પહેલા ધોરણ અને પ્રજ્ઞા માટે.
5 સુધી.
8 સુધી.
8 સુધી.
પહેલા ધોરણથી, બાલ વાટિકાથી આઠમા ધોરણ સુધીનું દરેક પુસ્તક છે.
પહેલા, બીજાને પ્રજ્ઞા માટે.
બાળક ઘરે પોતાની રીતે પ્રોજેક્ટ પ્રવૃત્તિ કરી અને શીખી શકે, એના માટેના આ પ્રોજેક્ટ બુક આપેલી છે. પછી આ બધા કેવી કેવી ક્ષમતા છે, માનો કે આ છે જ્ઞાનાત્મક વિકાસ માટે અને કેવો વિકાસ કરે આ એની ક્ષમતા આવે, એના માટે આપેલા છે. બાળક પોતે આ કાર્ડ જોઈ અક્ષર લખી શકે, ક થી શરૂ કરી મોટા. અને આ રીતે આ બધે એનું પ્રદર્શન ગોઠવે છે, જે સરકાર તરફથી દરેક બાળકોને આપવામાં આવે છે.